Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્કૂલ અને કોલેજોમાં અભ્યાસ કરતી યુવતીઓના વોટ્સએપ હેક કરી લઈને મિત્રો સ્વજનો પાસેથી ફી ભરવા માટે આર્થિક મદદ માંગવાનું નવીન ઠગાઈનું કારસ્તાન પકડાયું છે. સ્ટેટ સાયબર ક્રાઇમે હેલ્પલાઇન નંબર ઉપર એક યુવતીએ કરેલી ફરિયાદના આધારે મધ્યપ્રદેશના નાના એવા ગામના યુવકને પકડી પાડ્યો છે. વોટ્સએપ હેક કરીને મેસેજ મોકલીને ફી માટે મદદ માંગી આ ચીટર બેંક એકાઉન્ટ નંબર મોકલીને પૈસા પડાવતો. gujarat સહિત અડધો ડઝન રાજ્યની સોથી વધુ યુવતીઓને આ પ્રકારે છેતરવામાં આવ્યાની પ્રાથમિક વિગત સામે આવી છે. gujarat સ્ટેટ સાયબર ક્રાઇમના હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર એક યુવતીએ ફોન કરીને મદદ માંગી હતી. યુવતીએ સીઆઈડીને કરેલી અરજીમાં ફરિયાદ કરી હતી કે તેનું વોટ્સએપ હેક કરી મિત્રો અને સ્વજનો પાસેથી કોઈ વ્યક્તિએ પૈસા પડાવ્યા હતા. ફી ભરવા માટે પૈસાની જરૂરિયાત છે તેવું બહાનું બતાવી યુવતીના નામે પૈસા મેળવી લેવામાં આવ્યા. યુવતીની ફરિયાદના આધારે સ્ટેટ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તપાસ હાથ ધરી. સ્ટેટ સાયબર ક્રાઇમ સેલની તપાસ દરમિયાન એક મોબાઈલ નંબર અને એસબીઆઈનો બેંક એકાઉન્ટ નંબર મળ્યો, જેમાં ફીના બહાને છેતરપિંડીથી મેળવવામાં આવેલા પૈસા ટ્રાન્સફર કરાયા હતા. સીઆઈડીના સાયબર ક્રાઇમ સેલે વિશેષ તપાસ કરતા આ મોબાઈલ નંબરથી gujarat જ નહીં, દેશના અડધો ડઝન રાજ્યોમાં અનેક યુવતીઓના નામે આ પ્રકારે પૈસા પડાવવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી. વધુ તપાસમાં જાણવા મળ્યું કે આ મોબાઈલ નંબર મધ્યપ્રદેશના અનુપપુર જિલ્લાના નાના એવા બદરા ગામમાં સક્રિય છે. મધ્યપ્રદેશ પોલીસની મદદ લઈને ગામમાંથી પ્રભાતકુમાર છોટેલાલ ગુપ્તા નામના આરોપીને ઝડપી લેવામાં આવ્યો. પ્રભાત ગુપ્તાએ પ્રાથમિક પૂછપરછમાં અત્યાર સુધીમાં સ્કૂલ કોલેજોની સોથી વધુ તરુણીઓ અને યુવતીઓને ટાર્ગેટ કરી છે. સ્કૂલ કોલેજની વિદ્યાર્થીઓના વોટ્સએપ હેક કરી તેમાં આત્મીયતાથી ચેટ કરી હોય તેવા ફ્રેન્ડ્સ અને નજીકના લોકો પાસેથી પૈસા પડાવતો. આરોપી પ્રભાત ગુપ્તા પાસેથી બે મોબાઈલ ફોન, અગિયાર સિમ કાર્ડ, બાર ડેબિટ કાર્ડ, બે બેંક એકાઉન્ટની પાસબુક અને ચેકબુકો કબજે કરવામાં આવી છે. ખાસ ભણેલો નથી તે આવો આ આરોપી સ્કૂલ અને કોલેજોમાં અભ્યાસ કરતી તરુણીઓ અને યુવતીઓના નંબર ક્યાંથી મેળવતો અને વોટ્સએપ હેક કઈ રીતે કરતો તે સહિતના મુદ્દે સ્ટેટ સાયબર સેલની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.